ગુજરાતના નંબર 1 ડિજિટલ મીડિયામાં અસલી પત્રકાર હોવાનો દાવો કરનાર દીર્ઘાયુ વ્યાસ વિવાદોમાં ઘેરાયો છે. તેની સામે નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ 27 દિવસ સુધી તે ફરાર રહ્યો અને અંતે અમદાવાદની મેટ્રો કોર્ટમાં હાજર થયો. પત્રકાર દીર્ઘાયુ વ્યાસ સામે સૌથી પહેલા ગત 2 ઓક્ટોબરના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ. વેપારી પરેશ સોની પાસેથી ધંધાકીય વિવાદની અરજીનો નિકાલ કરવાના નામે દીર્ઘાયુ વ્યાસે રોકડા 10 લાખ લીધા, જે બાદ દીર્ઘાયુ વ્યાસે વેપારીઓ બે નંબરી સોનાનો ધંધો કરતા હોવાનું કહી તેના ધંધા પર જીએસટીની રેડ કરાવવાની અને મીડિયામાં બદનામ કરવાની ધમકી આપી. આ ડીલ વકીલ ઇલિયાસ પઠાણ મારફતે કરાઈ, પણ કામ ન થતાં આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ. દીર્ઘાયુ વ્યાસ સામે ફરિયાદ અંગેના અખબારી અહેવાલો વાંચ્યા પછી નિકોલ વિસ્તારમાં રહેતા વેપારી સાહિલ દિનેશભાઈ પટેલે પણ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી અને કહ્યું કે દીર્ઘાયુ વ્યાસે પોતાને અમદાવાદ શહેર પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકેની ખોટી ઓળખાણ આપી અને ગત તારીખ 28 માર્ચ 2024ના રોજ પાર્કિંગના સામાન્ય વિવાદમાં દીર્ઘાયુ વ્યાસ, રોહિત વ્યાસ અને અન્ય બે માણસોએ મળી સાહિલ પટેલને ગળદાપાટુનો માર માર્યો. દીર્ઘાયુ વ્યાસે તેની રિવોલ્વર માથાના ભાગે મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારબાદ નિકોલ પોલીસ સ્ટેશનમાં અરજી પરત ખેંચવા માટે દીર્ઘાયુ વ્યાસે સાહિલ પટેલને બળાત્કાર અને એટ્રોસિટીના ખોટા કેસમાં ફસાવી દેવાની અને ખર્ચો આપવો પડશે તેવી ગંભીર ધમકી આપી. દીર્ઘાયુ વ્યાસના મોટા અધિકારીઓ અને મહાનુભાવો સાથે ફોટા જોઈને ડરી ગયેલા સાહિલ પટેલે અરજી પરત ખેંચી લીધી હતી. એક શિક્ષિત પત્રકાર દ્વારા પોલીસ અધિકારીની ખોટી ઓળખ આપી લાંચ લેવી, ધમકાવવા, ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી, જે દર્શાવે છે કે સત્તા અને મીડિયાની તાકાતનો કેવો દુરુપયોગ થઈ રહ્યો છે. 27 દિવસ ફરાર રહ્યા બાદ અંતે દીર્ઘાયુ વ્યાસ કોર્ટમાં હાજર થયો, ત્યારે હવે કાયદાકીય કાર્યવાહી કઈ દિશામાં આગળ વધે છે તે જોવાનું મહત્વનું બની રહેશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.